નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું ફાર્મર રજિસ્ટ્રી વિશે અને પીએમ કિસાનના જે હપ્તા આવે છે તો તેનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું, કેટલા હપ્તા જમા થયા તેના વિશે. તો શરૂ કરીએ. ડિસેમ્બર માસમાં 19મો હપ્તો જમા થવાનો છે. તેના માટે ખેડૂત ફાર્મર આઈડી કે જે ખેડૂત નોંધણી છે એ કરવું ફરજિયાત છે. તો આપે ના કરાવ્યું હોય તો ચોક્કસ તમે કરાવી શકો છો. નીચે વિડીયો ડિસ્ક્રિપ્શન લિંકમાં મળી જશે. હવે પીએમ કિસાનનું સ્ટેટસ કેવી રીતે ચેક કરવું? તો પીએમ કિસાનની વેબસાઇટ સર્ચ કરવાની છે ગૂગલમાં અને આ વેબસાઇટ તમારે ખોલવાની છે. તો આપણે ખોલીએ. ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ રીતે વેબસાઇટ ખુલી જશે. તેમાં નીચે એક તમે જોઈ શકો છો કે your status લખેલું આવે છે, તેના ઉપર તમારે ક્લિક કરવાનું છે. તો ત્યાં આપણે ક્લિક કરીએ. ત્યારબાદ જોઈએ, અહીં તમારો રજિસ્ટ્રેશન નંબર માગશે, બરાબર. હવે રજિસ્ટ્રેશન નંબર તમારી પાસે છે નહીં અથવા તો તમને યાદ નથી, તો એ રજિસ્ટ્રેશન નંબર કેવી રીતે મળશે? તેના માટે અહીં બાજુમાં આવેલું છે, તેના ઉપર તમે ક્લિક કરો. તો ચાલો ત્યાં ક્લિક કરીએ. પહેલાં રજિસ્ટ્રેશન નંબર લઈ લઈએ. ત્યારબાદ તમારે એ રજિસ્ટ્રેશન નંબર લેવા માટે તમે મોબાઈલ નંબર અથવા તો આધાર નંબર નાખી શકો છો. અને ત્યારબાદ જે આ બાજુમાં જે કેપ્ચા છે એ તમારે અહીં નાખવાના રહેશે અને ગેટ ઓટીપી જે બાજુમાં આવે છે તેના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. તો ચાલો ત્યાં ક્લિક કરીએ. તો અહીં મેં મોબાઈલ નંબર નાખી દીધો છે. ત્યારબાદ ઓટીપી, તો અહીં એક ઓટીપી આવશે મોબાઈલની અંદર અને અહીં તમારે ગેટ ડિટેલ્સ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો ચાલો, ઓટીપી આવી ગયો છે. હવે આપણે ત્યાં ક્લિક કરીએ. ત્યારબાદ અહીં તમારો રજિસ્ટ્રેશન નંબર આવી જશે, જે તમે ક્યાંક લખી શકો છો અથવા તો સ્ક્રીનશોટ પણ રાખી શકો છો. એ આવ્યા પછી ફરી તમારે પાછા આવી જવાનું છે અને ફરી જ્યાં રજિસ્ટ્રેશન નંબર માગતા હતા એ રજિસ્ટ્રેશન નંબર અહીં નાખવાનો છે અને ઓટીપી આવે છે, ફરી ઓટીપી આવશે અને ગેટ ડેટા ઉપર તમારે ક્લિક કરવાનું છે. એ જેવું તમે ક્લિક કરશો તો અહીં તમને registration number, date of registration, તમારું નામ, મોબાઈલ નંબર, એડ્રેસ, બરાબર છે, આ રીતે દેખાઈ જશે. છેલ્લો હપ્તો ક્યારે થયો અહીં લખેલું આવશે. ત્યારબાદ હપ્તાની તારીખ પણ લખેલી આવશે કે કઈ તારીખે તમારા ખાતાની અંદર પૈસા જમા થયા છે. અને બીજા હપ્તાની માહિતી તમારે એકથી કરી અને અત્યાર સુધીનું જોવું હોય તો તમારે અહીં ક્લિક કરવાનું છે, એટલે આ રીતે આવશે. તો તેના ઉપર તમે ક્લિક કરી અને જાણી શકો છો.
ત્યારબાદ તમે એલિજિબિલિટી સ્ટેટસ ઉપર ક્લિક પણ કરી શકો છો કે ત્યાં શું પ્રોબ્લેમ છે. ત્યારબાદ તમારે કોઈ અપડેટ કરવું હોય તો અપડેટ પણ તમે કરી શકો છો. તો આ રીતે સંપૂર્ણ ડિટેલ તમારું જે પીએમ કિસાનનું ખાતું છે તેનું સ્ટેટસ તમે ચેક કરી શકો છો. ખૂબ મહત્ત્વની અને સારી વેબસાઇટ બનાવી છે, જેથી ખેડૂતને તમામ બાબતોની જાણકારી મળી રહે. વ્યૂ એકાઉન્ટ ઉપર ક્લિક કરશો તો તમને તમામ બેંક ખાતાની, કઈ બેંકની અંદર ખાતું છે, તમામ પ્રકારની માહિતી તમને મળશે. તો આ રીતે તમે જાણી શકો છો. બીજું કે પીએમ કિસાન હપ્તા મેળવવા માટે તમારે હવે ફાર્મર રજિસ્ટ્રી જરૂર છે, ફરજિયાત છે. તો તે કેવી રીતે કરવું તેનો વિડીયો નીચે હું મૂકી દઉં છું ડિસ્ક્રિપ્શન લિંકમાં, એ પણ તમે જોઈ શકો છો. તો લગભગ તમને ખ્યાલ આવી ગયો હશે. Thank you, આભાર. અને કોઈપણ બાબતે પ્રશ્ન હોય તો કોમેન્ટ કરતા રહેજો. Thank you, આભાર.